શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય. શ્રી ગુસાઈજીના ઉત્સવની ખૂબ ખૂબ સર્વે વૈષ્ણવને વધાઈ. જેમ સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજીના એકસો આઠ નામ છે, તેમ નામ રત્નાખ્ય સ્તોત્રમાં એકસો આઠ નામ છે. તમને બધાને ખબર હશે કે શ્રી ગુસાઈજી પરમદયાળનો ઉત્સવને જલેબી ઉત્સવ કહેવાય છે. સર્વે વૈષ્ણવને ભગવત સ્મરણ. આપ સૌ શ્રી ગુસાઈજીના ઉત્સવને જાણો છો, છતાંય મને જે સ્મરણ છે તે રંચક પ્રકટ કરું છું. શ્રી રામરત્નાખ્ય સ્તોત્રના રચયિતા પંચમ પુત્ર શ્રી રઘુનાથજી હતા. તેઓ અઢાર પુરાણોમાં પ્રવીણ હતા. તેઓ નાના હતા ત્યારનો એક પ્રસંગ છે. એક દિવસ શ્રી ગુસાઈજી શ્રીનાથજીના શૃંગાર કરતા હતા. તેમના બધા બાળકો હાજર હતા. તેમાં સૌથી નાના શ્રી રઘુનાથજી હતા. શ્રી ગુસાઈજીને શૃંગારની પેટીની જરૂર પડી. તે પેટી સૈયા મંદિરમાં હતી. તેમણે આજ્ઞા કરી, મંજુષા માનય, એટલે તેનો અર્થ થાય કે પેટી લાવો. રઘુનાથજી તો તદ્દન નાના બાળક હતા, સંસ્કૃત ભાષા ન જાણે, છતાં તે ઉત્સાહમાં ને ઉત્સાહમાં દોડ્યા. સૈયા મંદિરમાં તો ગયા, પણ શું લઈ જવું તેની તેમને ખબર ન પડી. ખાલી હાથે જાય તો મોટા ભાઈઓ મશ્કરી કરે, તેઓ મૂંઝાયા. પરિણામે તે ખૂબ રડવા લાગ્યા. શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજી અલૌકિક સ્વરૂપે તેમને દર્શન આપી શાંત કર્યા. શૃંગારની પેટી લઈ જવા આજ્ઞા કરી. પોતાના વરદ હસ્ત તેમના મસ્તક પર પધરાવ્યા. તરત જ શ્રી રઘુનાથજીના મુખમાંથી આપોઆપ શ્રી નામ રત્નાખ્ય સ્તોત્ર પ્રગટ થયું. એ પેટી લઈ સ્તોત્ર ગાતા ગાતા શ્રીનાથજીના મંદિરમાં પધાર્યા. તેમના મુખમાંથી ગવાતા સ્તોત્રને સાંભળી શ્રી ગુસાઈજી અને અન્ય બાળકો ખૂબ પ્રસન્ન થયા. બોલો શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય. હવે તમને ખબર હશે કે આજથી પાંચ વર્ષ પહેલાં કિયાને વિડીયો કર્યા છે. તે ઘણા ટાઈમ પછી અત્યારે એ વિડીયો કરી રહ્યો છે. જો ભૂલચૂક હોય તો તમે એને માફ કરી દેજો. હવે એ ગુસાઈજીના ત્રણ પ્રસંગ કર્યા છે એણે, એ તમે ધ્યાનથી સાંભળજો. એને જે એની ભાષામાં કાલું કાલું આવડ્યું એ રીતે એને વિડીયો ઉતાર્યા છે. વાલા વૈષ્ણવો, આ વિડીયો કોઈ સબસ્ક્રાઈબ માટે નથી, પરંતુ બધા જ વૈષ્ણવોને કહીશ કે આપના નાના નાના બાળકોને નાના હોય ત્યારથી જ થોડું થોડું આપણા માર્ગની રીતિને સમજાવો. એમાં તમે એમને એમ એમને એવું કહો કે આપણા માર્ગનું નામ શું છે, આપણા વલ્લભ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી કોણ હતા, એમના વંશ વિશે જાણ કરો કે કોણ હતા. આ તમે વારે વારે કહેશો તો ચોક્કસ આ માર્ગ ચોક્કસ તમારામાં આવશે. અને આ માર્ગ ભોગ શૃંગારની થોડી સમજ આપો. અને મારું એવું માનવું છે કે તમારા બાળકો ચોક્કસ તમે સેવા કરો છો તો એ પણ એમાં આગળ આવશે. માટે પ્લીઝ તમે નાના બાળકોને આ વિડીયો જોજો અને સમજાવજો અને ચોક્કસ આપણા માર્ગની રીતે શીખવાડજો કે શ્રી ગુસાઈજી કોણ હતા, શ્રી મહાપ્રભુજી કોણ હતા, આપણો માર્ગ કોણે પ્રગટ કર્યો અને આપણો માર્ગ શેનો છે, આપણો માર્ગ પુષ્ટિ માર્ગ છે. એવી રીતે આ બધાના જવાબ ક્વેશ્ચન આન્સર કરશો તો ચોક્કસ તમારા બાળકો ધીરે ધીરે આવશે. જો તમારા બાળકો બધા જાણશે અને શીખશે તો આમાંથી થોડા ઘણા બાળકો કરશે તો પણ મને એવું લાગશે કે મારો વિડીયો ઉતાર્યો સફળ છે. કંઈ બી મારાથી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. હું મારી વાણીને શ્રી વલ્લભના ચરણમાં સમર્પિત કરું છું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય. ઉત્સવની ખૂબ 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 દરેક વૈષ્ણવની વધાઈ વધાઈ વધાઈ. સર્વે વૈષ્ણવને ભગવત સ્મરણ.
શ્રી ગુસાઈજીના ઉત્સવની વધાઈઓ વધાઈઓ વધાઈઓ. શ્રી મહાપ્રભુજીને શ્રી ગોકુલના કુવાના પાસેથી શ્રી બાલકૃષ્ણલાલજીનું સ્વરૂપ પ્રાપ્ત થયું. તે સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ શ્રી ગુસાઈજીને એના બાળપણમાં ખેલવા માટે પધરાવી આપ્યું હતું. શ્રી ગુસાઈજીના માતાજી રોજ એક થોડો એમને એમને ધરવા આપતા હતા. એક દિવસ શ્રી ગુસાઈજીએ સાક્ષાત શ્રી બાલકૃષ્ણલાલજીને એ થો એ બે વર્ષ સુધી એ થોર આવતા જોયા, તો એમને વિચાર્યું કે અગર શ્રી બાલકૃષ્ણલાલજી આખો ઢોર આવકી જશે તો મારા માટે પ્રસાદ રૂપે કઈ નહીં, એટલે એ ખેંચવા એ થોર ખેંચવા માંડ્યા. બંનેમાં બંનેના વચ્ચે ખેંચામ ખેંચી થઈ. ત્યારે ત્યાં શ્રી ગુસાઈજી ત્યારે ત્યાં શ્રી મહાપ્રભુજી પધાર્યા. એમને એક થોર લડ્ડુનો શ્રી ગુસાઈજીને આપ્યો અને આજ્ઞા કરી કે તમે ક્યારે પણ શ્રી ઠાકોરજીથી જીતી શકશો નહીં. ત્યારથી આપણા માર્ગમાં બે નંગ અનસકડીના ધરાવવા જોઈએ. શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય. આજના ઉત્સવની વધાઈઓ વધાઈઓ વધાઈઓ. જ્યારે કૃષ્ણદાસ નામના એક એક માણસ હતા. એ એ મોટા સંત મહંતોની પરીક્ષા લેતા હતા. એક દિવસ એમણે વિચાર્યું એ શ્રી ગુસાઈજીની પરીક્ષા લેવા શ્રી ગોકુળ જાય તો એ શ્રી ગુસાઈજી પરીક્ષા લેવા શ્રી ગોકુળ ગયા. ત્યાં એમને એવા દર્શન થયા કે શ્રી ગુસાઈજી પલંગ ઝૂલે છે, શ્રી નવનીત પ્રિયાજી એમને ઝુલાવે છે, શ્રી નવનીત પ્રિયાજી પલંગ ઝૂલે છે અને શ્રી ગુસાઈજી એમને ઝુલાવે છે. તો જાડા કૃષ્ણદાસ વિચારમાં પડી ગયા કે આમાંથી શ્રી ગુસાઈજી કોણ અને શ્રી નવનીત પ્રિયાજી કોણ? ત્યારે ત્યાં શ્રી ગુસાઈજી રાજભોગ ધરીને બહાર પધાર્યા. તો જાડા કૃષ્ણદાસે શ્રી ગુસાઈજીમાં રોમે રોમ શ્રી નવનીત પ્રિયાજીના દર્શન થયા. તો શ્રી જાડા કૃષ્ણદાસે કીધું કે ભગવાન પ્રભુ, હું તો તમારી પરીક્ષા લેવા આવ્યો હતો, પણ આપ તો ઈશ્વર છો, મને આપના શરણે લો. છે ને શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય.
હમણાં.
શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય. આ તો ઉત્સવની વધાઈઓ વધાઈઓ વધાઈઓ. બેટામાં વાણી હરિદાસ નામનો એ શ્રી ગુસાઈજીના સેવક હતા. ત્યાંના રાજા જયમલ એ શિવ ધર્મીય હતા. એમને ખબર પડી કે હરિદાસ વૈષ્ણવ ધર્મ પાળે છે. તો રાજાએ ગુસ્સેથી કીધું, જો હવે મારા રાજ્યમાં એવું હશે તો મારો ધર્મ પાળવો પડશે. તો શ્રી હરિદાસે નિર્ભયતાથી કીધું કે તમારા જેવા અનેક રાજાઓ અમારા શ્રી અમારા પ્રભુના દ્વારે બેઠા છે, તો પણ એમને દર્શન થતા નથી. તો મારા મારા પ્રભુનો ધર્મ છોડી તમારો શિવ ધર્મ શા માટે પાળો? આથી રાજા ઘણા ગુસ્સે થયા. તો એમણે સેવકોને હુકમ કર્યો કે હરિદાસને મારી નાખો. રાજાની બહેને એમને આસનમાં બેસાડ્યા. આથી રાજા ઘણા ગુસ્સે થયા. તો એમને કીધું કે સેવકો, હરિદાસને મારી નાખો. પણ શ્રી ગુસાઈજીની કૃપાથી હરિદાસનો વાળ પણ વાંકો થયો નહીં. પછી રાજાને એની ભૂલ સમજાઈ અને એ પણ શ્રી ગુસાઈજીના સેવક થયા. શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય.